અરે તું કહે ને તો તારા માટે ચાંદ તારા પણ લાવી દઉં. અરે મારી જાનુ, તું કહે ને તો તારા માટે ચાંદ તારા પણ લાવી દઉં. પણ તું રાતે કે તો ચોથી લાવું, કેમ કે ટાઢ તો જો.
अभी मजा आएगा ना भिड़ो।
નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજનો વિડીયો તમારા માટે ખાસ છે, કેમ કે આજના વિડીયોની અંદર આપણે એક જોરદાર એપ્લિકેશન લઈને આવી ગયા છીએ, જેની મદદથી તમે ખતરનાક એડિટિંગ કરી શકો છો. તમારા સ્ટેટસ વિડીયો હોય કે વ્લોગ વિડીયો હોય કે પછી કોઈ પણ પ્રકારના તમારા યુટ્યુબના વિડીયો હોય, તેને તમે એકદમ ઝકાસ અને ખતરનાક એડિટિંગ કરી શકો છો. એની અંદર એટલા બધા એનિમેશન છે, એટલા બધા ઇફેક્ટ છે કે એમ સમજી લો કે તમને પૈસા ખર્ચતા પણ ન મળે એટલા બધા ઇફેક્ટ તે એક એપ્લિકેશનની અંદર તમને મળી જશે. કયું એપ્લિકેશન છે, ક્યાં મળશે એ બધું આપણે તમને કહીશું પણ, અને એનું નામ શું છે એ પણ આપણે તમને કહીશું. પણ એની પહેલાં આપણી આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. અને હા, વિડીયોને લાઇક નથી કર્યું, લાઇક કરી દો, બેલના બટન ઉપર પણ ક્લિક કરી દો. અને જે આ વિડીયો તમારે જોતા છે, કયા ટોપિક ઉપર જોતા છે, તો એની ઉપર તમે કોમેન્ટ કરી દો વિડીયોમાં, એટલે આપણે એ ટોપિકના વિડીયો લાવી દઈશું. તો ચલો જઈએ સ્ક્રીન ઉપર અને એપ્લિકેશનનું નામ આપણે તમને પછી કહી દઈએ, બરોબર છે?
તો આપણે આ પ્રમાણે કંઈક એપ્લિકેશન ઓપન કરી લીધું છે. કયું એપ્લિકેશન છે ને એ બધું આપણે તમને પછી કહીશું, પણ એની પહેલાં તમે વિડીયો આખે આખો જોઈ લો. જો આ પ્રમાણે તમારે ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંયાથી તમારે કંઈ જ કરવાનું નથી. આ પ્રમાણે તમારે તમારા જેટલા પણ ફોટા હોય એટલા ફોટા તમારે લઈ લેવાના છે. હું ઉદાહરણ તરીકે ખાલી અહીંયાથી આટલા ફોટા લઈ લઉં છું, ખાલી જસ્ટ તમને ડેમો બતાવવા માટે કે કઈ રીતનું આની અંદર બધું એડિટિંગ થાય છે, બરાબર. તો એના માટે આપણે સ્ટાર્ટિંગથી સ્ટાર્ટ કરીએ તો માન લો કે આ જે પહેલો જ ફોટો છે તેની ઉપર આપણે ક્લિક કરીશું અને અહીંયાથી સ્ટેપ બાય સ્ટેપ બધા આપણે તમને ફીચર્સ સમજાવી દઈશું. જેમ કે આ તો સ્પ્લિટ છે, એટલે કે ફોટાની તમે મુવમેન્ટ કરી શકો છો, બધી બાજુ તમારે જે રીતે આમ ફેરવવો હોય એ રીતે ફોટાને તમે ફેરવી શકો છો. સ્પ્લિટ, એ સ્પ્લિટનું બધું આ તો તમને આઈડિયા હશે જ કે આને શું કહેવાય, બરાબર. તો આપણે એની અંદર કાંઈ જ આપણે ઉપયોગ નથી કરતા. હવે આપણે જો અહીંયા બીજો છે ટ્રીમનો પણ ઓપ્શન આપેલો છે અને ત્યાર પછી મ્યુઝિક છે, ટેક્સ્ટ છે, ઇફેક્ટ છે, આ બધું છે. પણ આપણે ફોટા ઉપર ક્લિક કરીને સ્ટેપ બાય સ્ટેપ તમને બધું સમજાવીએ. તો જો ફોટા ઉપર તમે ક્લિક કરો પછી પહેલું બીજા નંબરનું છે એનિમેશન, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંયા તમને ઘણા બધા એનિમેશન મળશે, તમે જોઈ શકો છો. જેમ કે આ સ્ટાર્ટિંગનું એનિમેશન આવ્યું. હવે આપણે અહીંયાથી જો બીજા એનિમેશન તમને બતાવી, જો આ પ્રમાણે છે. જો કેટલા મસ્ત મસ્ત એનિમેશન છે, જો તમે જોઈ શકો છો આ પ્રમાણેના છે. તમે ઇફેક્ટો આની અંદર જો તમે પૈસા ખર્ચતા પણ તમને આવા ઇફેક્ટો નહીં મળે. જો કેટલા ખતરનાક ખતરનાક ઇફેક્ટો છે, આમ તાકો જુઓ ખાલી તમે. જો અહીંયાથી આ તમને જો બધા અહીંયા આગળ ડેમો બતાવેલ છે, તમે જોઈ શકો છો. આમ જો જો અહીંયા આગળ બધા ડેમો બતાવેલ છે અને બોક્સ એટલા મસ્ત રીતે બોક્સ ફરે છે ને, જો તમે જોઈ શકો છો. અહીંયા આગળ આપણે તમને બતાવીએ છીએ, આમ તમે જોતા જ રહી જશો, આમ તાકો તમે જોતા રહી જશો. બધા એક પછી એક એવા એનિમેશન આની અંદર છે ને કે તમે વાત ના પૂછો. જો આ પ્રમાણે છે. આ તો જસ્ટ હજુ ટ્રેલર છે, આ એપ્લિકેશનની અંદર બધું બાકી છે. તમે જોશો ને એમ તમે ખુદ ચક્કર ખાઈ જશો કે આની અંદર આ હા હા આ બધું શું છે એમ. જો આમ જુઓ તમે ખાલી, આમ જુઓ, આમ જુઓ, અહીંયાથી આપણે આગળ બતાવીએ તમને, તમે જોતા રહો ખાલી. જુઓ આમ જુઓ તમે, આમ જુઓ કેવા કેવા એનિમેશન છે યાર, હું તો ઘાયલ થઈ ગયો. આમ જો, વાહ ભાઈ વાહ, ગોર ચકરી થઈને આવે એનિમેશન. આમ જુઓ, વાહ ભાઈ વાહ, આમ જુઓ એનિમેશન તમે ખાલી જુઓ, આમ જુઓ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આમ તાકો તમે ડેમોની અંદર જોઈ શકો છો. જો આમ તાકો, અરે રે વાહ ભાઈ વાહ, શું ખતરનાક એનિમેશન છે. આમ જુઓ તમને ખાલી અહીંયાથી આ પ્રમાણે બતાવી. હવે અહીંયા આગળ બીજા એનિમેશન આપેલ છે, તમે જોઈ શકો છો આ પ્રમાણેના. જુઓ અહીંયા આગળ તમે ક્લિક કરો ને ઇન્ટ્રો ઉપર, એટલે તમે જોઈ શકો છો ઇન્ટ્રો ઉપર તમને કંઈક આ રીતે આવશે. જુઓ જો આની અંદર પણ કેવો મસ્ત મસ્ત એનિમેશન છે, તમે જુઓ ખાલી આમ તાકો, ખાલી આની અંદર જુઓ તોય બી તમને ખબર પડી જાય. આમ તાકો અહીંયાથી આ રીતે આમ તાકો, વાહ વાહ ભાઈ વાહ, તાકો કેટલા સ્પીડમાં એનિમેશન આવે. જો આમ જુઓ, આમ અલગ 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 કેટેગરીના અલગ અલગ ટાઈપના આમ તાકો કેવો મસ્ત મસ્ત. અને તમે બીટ ઉપર મસ્ત સ્ટેટસ બનાવવું હોય ને તો પણ તમે એક નંબર સ્ટેટસ બનાવી શકો છો. જો અહીંયાથી તમે જોઈ શકો છો આઉટરો જોઈ શકો છો તમે. જુઓ આઉટરો કે માની લો કે ફોટો ખતમ થાય ને ત્યારે તમારે આવા એનિમેશન બદલાય. જુઓ આ રીતે તમે જોઈ શકો છો. આમ જુઓ, આમ જુઓ જ્યારે ફોટો બદલાય ને ત્યારે આ એનિમેશન આવે. તમે જુઓ ખાલી આમ તાકો, વાહ ભાઈ વાહ. આપણે અહીંયાથી જાઓ કોઈ પણ અહીંયાથી અહીંયા તમે જોઈ શકો છો કોઈ પણ આપણે એનિમેશન સેટ કરી લઈએ. એમ તાકો થ્રી ડી એનિમેશન છે. આમ જુઓ ખાલી આમ એકદમથી પીએનજી ફોટો બનીને બહાર આવી જાય. આમ જુઓ, વાહ ભાઈ વાહ, જો કેટલા મસ્ત મસ્ત એનિમેશન છે. આપણે અહીંયાથી નોર્મલ ઉપર કરી દઈએ છીએ, કારણ કે હવે આપણે અહીંયાથી એક સ્ટેપ પાછા પડી જઈએ છીએ, બરોબર છે. અહીંથી કેન્સલ કરી લઈએ છીએ. હવે આપણે અહીંયા તમે જોઈ શકો છો બીજું ઓપ્શન છે ડ્યુરેશન, કે તમારે કેટલી સેકન્ડનો ફોટો રાખવો છે. તમે જોઈ શકો છો અહીંયા બધું આપેલું છે કેટલી સેકન્ડનો છે. તો મેક્સિમમ અહીંયા એક સેકન્ડનો હોય છે. તમારે અહીંયાથી જો ઓપ્શન આપેલા છે કેટલી સેકન્ડનું રાખવું છે, બરોબર. અહીંથી આપણે કેન્સલ કરી દઈએ છીએ. હવે તમારે અહીંયાથી ક્લિક કરવાનું છે ને તમે જોઈ શકો છો અહીંયાથી આપેલું છે ફિલ્ટર, આમ તકો. ત્યાર પછી ડ્યુરેશન બાદ તમે જોઈ શકો છો ફિલ્ટર છે. તો અહીંયા ફિલ્ટર પણ તમને ઘણા બધા મળી જશે, તમે જોઈ શકો છો. આપણે જો કોઈ પણ એક તમે કહેતા હો તો એપ્લાય કરીને ટ્રાય કરી લઈએ, પણ એક કામ કરો, કોઈ ટ્રાય કરવાની કોઈ જરૂર નથી. તમે જોઈ શકો છો ઘણા બધા છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો બહુ બધા છે. તમે જોઈ શકો છો અહીંથી એનિમેશન બહુ બધા છે, તમે અંદાજો પણ ના મારી શકો એટલા એટલા અહીંયા આગળ એનિમેશન આપેલ છે. તમે જોઈ શકો છો અહીંયા આગળ ફાઇલો વાત ના પૂછો એટલી એટલી છે. અહીંયા આગળ જુઓ બહુ બધા અહીંયા આગળ એનિમેશન આપેલા છે. એનિમેશન શું ફિલ્ટર, મને બોલવામાં પણ મિસ્ટેક થઈ ગઈ. જો ક્યારનું એનિમેશન એનિમેશન કરતો હતો એટલે જો અહીંયા ફિલ્ટર આપેલા છે, તમે જોઈ શકો છો. ભૂલથી એનિમેશન બોલી ગયો, એનિમેશન તો ઓલાને ઓપ્શન છે તેમાં, બરોબર છે. હવે તમે જોઈ શકો છો અહીંયા આગળ તમે જુઓ અહીંયા ત્યાર પછી જે ઓલ ઇફેક્ટ, આ મને બહુ જ પસંદ આવ્યું. તમે જોઈ શકો છો ઓલ ઇફેક્ટ. અહીંયા આગળ જો આ ઇફેક્ટ આપેલા છે, તમે જુઓ ખાલી આ ઇફેક્ટો જુઓ ખાલી એકવાર. જો માની લો આ ઇફેક્ટ છે ને, તો આને માની લો કોઈ પણ તમે અહીંથી ઇફેક્ટ એપ્લાય કરી શકો છો. તમે જોઈ શકો છો. જો આમ તાકો, આમ જો આવા આવા ઇફેક્ટો અહીંયા આપેલા છે. નીચે તમે ખાલી જુઓ આ રીતના તમે જુઓ કેવા મસ્ત મસ્ત ઇફેક્ટો આપેલા છે. જો માની લો કોઈ પણ એક ઇફેક્ટ આપણે એપ્લાય કરીએ, જો આ માની લો આ ઇફેક્ટ અહીંયાથી એપ્લાય કરીએ છીએ અને ખાલી અહીંયાથી ડન કરીએ જો, અને આને તમે પ્લે કરો ને એટલે આમ જુઓ અહીંયાથી ખાલી તમે પ્લે કરો ને એટલે આમ જુઓ કેટલો ખતરનાક ઇફેક્ટ આવે છે અહીંયાથી. જુઓ આપણે અહીંયાથી ઓલ ઇફેક્ટ ઉપરથી આમ તાકો તમે અહીંથી જે તમને સારું લાગે ને એ તમે રાખી શકો છો. આમ જુઓ, આમ જુઓ ખાલી હેકિંગ ટાઈપનું, વાહ ભાઈ વાહ, કેટલા મસ્ત મસ્ત અહીંયા તમે જોઈ શકો છો અહીંયાથી ઇફેક્ટો આપેલા છે. જો અહીંયા ઘણા બધા ઇફેક્ટો આપેલા છે કે તમે આઈડિયા પણ ના લગાવી શકો. આમ તાકો, આમ જો કેટલા ઇફેક્ટો છે તમે જોઈ શકો છો. અહીંયા કણ એવું નથી કે આટલામાં પતી જાય છે. આમ જુઓ અહીંયા કણ ઘણા બધા છે, આના સિવાય પણ જુઓ તો જો આ પ્રમાણે અહીંયા કણ આપેલા છે. જો તમે જોઈ શકો છો દિલવાળું છે, તમે જોઈ શકો છો આ રીતે દિલવાળું છે, તેની ઉપર આપણે ક્લિક કરીએ અને પછી અહીંયા કણ ડન કરીએ. આમ તાકો કેવું મસ્ત મસ્ત છે. આમ તાકો તમે અહીંયાથી અહીંયાથી માની લો હવે તમે આટલા અહીંયાથી ખતમ. આપણે હવે જો આ ફોટા ઉપર જ ક્લિક રાખીએ છીએ. અહીંયાથી બીજો કોઈ પણ આપણે બતાવીએ તમને. જો એઆઈ સ્ટાઇલ, જો એઆઈ સ્ટાઇલ એ પ્રમાણે છે કે અહીંયાથી જે પણ તમે ઉપર ક્લિક કરો ને એ પ્રકારનું તમારું જે છે તે બની જશે સ્ટીકર ટાઈપનું. તો માની લો એક્ઝામ્પલ માટે માની લો કે આપણે આની ઉપર ક્લિક કરીએ ને તો આ એઆઈ ટાઈપ બની જશે. તમે જોઈ શકો છો અહીંયાથી આમ તાકો અત્યારે આ રીતે, તો અહીંયાથી તમે જેની ઉપર ક્લિક કરો ને એક પ્રકારનું એઆઈ બની જશે, બરોબર. એટલે આપણે હવે તો અહીંયાથી ક્લિક કરો તમે આ રીતે. જો અહીંયા એક બીજો ઓપ્શન આપેલો છે રિમૂવ બેકગ્રાઉન્ડ, અહીંયાથી તમે રિમૂવ રિમૂવ બેકગ્રાઉન્ડ ઉપર ક્લિક કરો એટલે પીએનજી તમારો ફોટો બની જશે, બરોબર છે. આપણે જો પીએનજી ફોટો નથી બનાવો, ત્યાર પછી ડિલીટનો ઓપ્શન છે, ત્યાર પછી અહીંયા એડિટનો ઓપ્શન છે, તમે જોઈ શકો છો. ક્રોપ કરી શકો, મિરર કરી શકો, એ તો યાર તમને ખબર જ છે. અને અહીંથી ફિલ કરી શકો, બરોબર. એ માસ્કનો ઓપ્શન છે. ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા પણ આ પ્રમાણે એડજસ્ટનો ઓપ્શન છે, જ્યાં તમે કલર આ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. તમે જોઈ શકો છો આ પ્રમાણે તમારી રીતે તમે કલર એડજસ્ટ કરી શકો છો. જો આ રીતના તમને સારો લાગે એ પ્રમાણે તમે કલર એડજસ્ટ કરી શકો છો, બરોબર છે. ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા આગળ એક રિપ્લેસનો છે, એક મસ્ત તમને ગમી ગયો ઇફેક્ટ, અને પછી તમે અહીંયાથી ફોટો પણ બદલી અને તમારી રીતે તમે અહીંયાથી કરી શકો છો રિપ્લેસ, બરોબર. એ ડુપ્લિકેટ છે અને અહીંયાથી છે તમે જોઈ શકો છો ઓપોર્ચ્યુનિટી, એટલે કે અહીંયાથી તમે ડીમફુલ કરી શકો છો અહીંયાથી કલર સેચ્યુરેશન, બરોબર છે. ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયા મ્યુઝિકનો ઓપ્શન છે. અહીંયાથી તમારે જે પણ મ્યુઝિક રાખવું હોય એ તમે, સોરી મ્યુઝિક નથી, અહીંથી મ્યુઝિક આ શું કે ખબર નહીં મને, નો આઈડિયા, મેં બી આને કોઈ દી યુઝ કર્યું નથી. તમે થોડુંક ટ્રાય કરજો, આની અંદર તમને આઈડિયા લાગી જશે. જો મોશોક ને ખબર નહીં યાર શું કહેવાય આને, કારણ કે ઓહો હો બ્લરિંગ છે. જો જોઈ લીધું એટલે ખબર પડી ગઈ. જો બ્લર ટાઈપનું છે, જો આ રીતેનું બ્લર થાય અહીંયાથી બ્લરિંગ ટાઈપનું છે, કારણ કે આપણે કોઈ દી યુઝ નથી કર્યું એટલે આપણે એમ બી આઈડિયા નથી. હવે ત્યાર પછી તમે જો આની ઉપર ક્લિક કરો ને પછી તમને અહીંયા આગળ ઘણું બધું મળશે ઓપ્શન, તમે જોઈ શકો છો. આપણે ત્યાર પછી તમે જોઈ શકો છો એડજસ્ટ રિપ્લેસ, પછી આપણે અહીંયાથી ટેક્સ્ટ, અહીંયાથી ટેક્સ્ટ તમે લખી શકો છો, તમારે જે પણ ટેક્સ્ટ લખવું હોય તે, બરોબર છે. અહીંયાથી ઘણા બધા ઓપ્શનો છે. જો અહીંયાથી સ્ટાર્ટ લખેલું છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો અહીંયાથી બેકગ્રાઉન્ડ, અહીંથી બેકગ્રાઉન્ડ તમારે જે રાખવું હોય તમે રાખી શકો છો, બરોબર છે. હવે આપણે અહીંયાથી આટલું કામ ખતમ અહીંયાથી. હવે આપણે અહીંયાથી જો આ પ્રમાણે તમે જોઈ શકો છો. હવે અહીંયા કણ જો ઇફેક્ટ ને આ બધું ઓપ્શન તો તમે જોઈ શકો છો અહીંયાથી, આ તો તમને ખબર જ છે કે અહીંયા આ બધા ઇફેક્ટો આપેલા છે. જો આ તો તમે ના જોયા, કદાચ મેં તમને નથી બતાવ્યા. આજે તમે સ્ક્રીન ઉપર ઇફેક્ટ રાખી શકો છો. આ ઇફેક્ટ જે ઓલા ઇફેક્ટ હતા એ અલગ અને આ ઇફેક્ટ પણ અલગ, બંને અલગ અલગ વસ્તુ છે, બરોબર છે. હવે ત્યાર પછી તમારે શું કરવાનું છે, અહીંયાથી જો સ્ટીકરો પણ આપેલા છે, અહીંયા સ્ટીકરો તમને અનલિમિટેડ ઘણા બધા સ્ટીકરો મળી જશે અને તમારે તમારું પોતાનું સ્ટીકર અપલોડ કરવું હોય તો પણ તમે અહીંયાથી કરી શકો છો, બરોબર છે. ત્યાર પછી અહીંયા ફિલ્ટરો પણ આપેલા છે, અહીંયાથી તમે જોઈ શકો છો ઘણા બધા ઓપ્શનો છે. આ પ્રમાણે કંઈક ઓપ્શન છે, વિડીયો, ઓડિયો, ફોટોઝ, આ પ્રમાણે છે ક્લાઉડ, એટલે કે અહીંયાથી ક્લાઉડમાંથી તમે તમારું વસ્તુને બધું શેર કરી શકો છો. ત્યાર પછી તમને અહીંયા આગળ એક ઓપ્શન મળશે, તમે જોઈ શકો છો ઓલ ઇફેક્ટ, એ તો તમને જોયો જ છે. અને અહીંયાથી એક જો અહીંયાથી સ્માર્ટ ક્રોપ આપેલો છે, ત્યાર પછી રિમૂવ બેકગ્રાઉન્ડ છે, એ પણ તમને આઈડિયા છે જ. અહીંયાથી આ પણ બીજો એક છે ઓપ્શન, અને આમાંથી ઘણા બધા ઓપ્શનો છે યાર, મને બી આઈડિયા નથી, એ તમે અહીંયાથી તમારી રીતે જોઈ શકો છો. અને અહીંયા ત્યાર પછી એક છે થીમનો ઓપ્શન, અહીંયાથી તમને તૈયાર થીમો મળી જશે, જે તમારે થીમ યુઝ કરવી હોય તે તમે થીમ પણ યુઝ કરી શકો છો, બરોબર છે. આની અંદર હવે આટલું કામ ખતમ થઈ જાય. જો આ પ્રમાણે તમે એક્સપોર્ટ ઉપર ક્લિક કરો, તમે ફોર કે સુધી અહીંયાથી તમારા વિડીયોને એક્સપોર્ટ કરી શકો છો, બરોબર છે. તમે ફોર કે અહીંયાથી એક્સપોર્ટ કરી શકો છો તમારો વિડીયો, પછી તમારા ગેલેરીમાં ફોર કેમાં સેવ થઈ જશે.
તો તમે જોયું ને આ પ્રમાણેનું છે. આની અંદર મસ્ત મસ્ત એડિટિંગ થશે, તમારે જેવું એડિટિંગ કરવું હોય એ પ્રમાણે થશે અને ફોર કેની અંદર એક્સપર્ટ પણ થશે વિડીયો. અને હવે આપણે તમને કહીએ એપ્લિકેશનનું શું નામ છે, તો તેની પહેલાં તમારે શું કરવાનું છે બધું આપણે તમને કહી દઈએ, તમે ઓટોમેટિક જોઈ લેજો, કેમ કે આપણે બધું અંદર બોલાય એમ નથી વિડીયોની અંદર નામ, કેમ કે કોપીરાઇટ પ્રોબ્લેમ થઈ શકે છે, બરોબર છે. તો આપણે શું કરીશું, તમને જોઈ શકો છો તમે, તમારે કાંઈ જ કરવાનું નથી, આપણી ઇન્સ્ટા આઈડીની અંદર જવાનું છે, તમારે સર્ચ કરવાનું છે Technical Thakor ઓફિશિયલ. તેની અંદર તમે જોઈ શકો છો આ પ્રમાણે તમને કંઈક મળી જશે. ત્યાં તમે જોઈ શકો છો ઉપર હું જ્યાં જ્યાં ક્લિક કરું છું ત્યાં તમારે ક્લિક કરવાનું છે, તમે જોઈ શકો છો. અને પછી તમારે જે પ્રમાણે હું ક્લિક કરું એ રીતે તમારે ત્યાંથી જઈ અને એ પ્રમાણે આસાનીથી લઈ લેવાનું છે, બરોબર છે. ત્યાં તમને તે મળી જશે. હવે જાજુ આપણે ઘણું આ વિડીયોની અંદર તમને નથી કહેતા, ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર. પણ એની પહેલાં આપણે તમને કહી દઈએ કે જો તમને પોસ્ટર એડિટિંગ કરવાનો શોખ હોય, તમને પોસ્ટર બનાવવાનો શોખ હોય તો આપણે એક કોર્સ તૈયાર કરેલો છે, જેની અંદર તમને દસ જીબી ડેટા મળશે અને દરેક પ્રકારનું મટીરિયલ તમને મળી જશે. એ એકદમ આસાનીથી તમને ક્વિકલી તમારા મોબાઈલની અંદર બધું સપોર્ટ થઈ જશે, પીએલપીને ઘણું બધું છે. તો એના માટેનો જો તમે જોઈ શકો છો, આપણે વિડીયો આપી દઈશું ડિસ્ક્રિપ્શનની અંદર, તમે જોઈ લેજો. અને એ કોર્સ તમારે પરચેસ કરવો તો આપણો કોન્ટેક્ટ કરી દેજો વોટ્સઅપની અંદર, આપણે તમને બધું કોર્સનું જેટલી પણ ડિટેલ્સ છે તે બધી શેર કરી દઈશું, એકદમ સરળ ભાવમાં તમને મળી જશે. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ચામુંડમાં.